ભાવનગર બહુમાળી ભવન સરિતા માપક વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર જિજ્ઞેશભાઈ જોશીની ભવ્ય ભક્તિ સામે આવી છે. સતત પાંચ વર્ષે અનોખી અને અદ્ભુત શિવભક્તિ સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ત્રીસ અલગ અલગ ફળોની માળાથી ત્રીસ અલગ અલગ શિવાલયોમાં માળા અર્પણ કરવાનો સંકલ્પ કરીને તેને પૂર્ણ કર્યો છે. જિજ્ઞેશભાઈએ દુર્લભ અને જવલ્લે જ જોવા મળતા એકસો આઠ આંકડાના પુષ્પોની માળા બનાવી નિષ્કલંક મહાદેવ તેમજ સોમવતી અમાસના દિવસે એકસો આઠ કેળાના હાર અને ભાગ્યે જ મળતા બીલીના ફળો બીલાનો હાર બનાવીને એકસો આઠ શિવ ચાલીસા પાઠ સાથે અર્પણ કર્યા હતા. જિજ્ઞેશભાઈ છેલ્લા ચાર વર્ષમાં તેમણે શિવજીને પહેલા વર્ષે પ્રિય એવા એકસો આઠ ધતુરાના પુષ્પોના ફળની માળા, બીજા વર્ષે ગુલાબની બે હજાર આઠ પુષ્પોની માળા બનાવીને અર્પણ કરી હતી. જ્યારે તેમજ ત્રીજા વર્ષે અલગ અલગ ત્રીસ દ્રવ્યોથી અને ચોથા વર્ષે અલગ અલગ ત્રીસ ફૂલોની માળાથી પૂજા કરી હતી. શિવપુરાણમાં દર્શાવ્યું છે કે ભગવાન શિવ સ્વયં પાણી છે. શિવ પર પાણી ચડાવવાના મહત્વ સમુદ્ર મંથનની કથા સાથે જોડાયું છે. અગ્નિ જેવા ઝેર પીધા પછી શિવનું ગળું લીલા રંગનું થઈ ગયું હતું. ઝેરના પ્રકોપને શાંત કરવા માટે શિવને અશ્વિની કુમારો અને સમસ્ત દેવી દેવતાઓએ દ્વારા ધતુરા જેવી ઔષધિઓથી ગળામાં લેપથી ઝેરની અગ્નિને શાંત પાડી હતી. આથી જ શિવપૂજામાં આંકડાનું મહત્વ છે.